રાયણ મોટી બુદ્ધારામ સામજી દનીચા માજી ઉપસરપંચ. અત્યારે અમારા ગામની વિશે અને સરકારશ્રીના વિશે આ ઇન્ટરવ્યૂ આપીએ છીએ અમે લાઈફમાં કે આ તંત્રની અંદરમાં હાલે સરકાર બીજેપીની છે, સંસદ છે એ બીજેપીના, એ એસસી એસટી ઉપર છે સંસદ, ડૉક્ટર ડૉક્ટર આંબેડકરના બંધારણ ઉપર છે, એ કોઈ રાજાશાહીના હેતુથી નથી. એ સંકલનમાં કેટલા રજૂઆતો કરે છે, કલેક્ટરની સંકલન આવે ત્રણ ત્રણ મહિનામાં એ કેટલી રજૂઆતો કરે છે, કેટલી એની અરજી આપે છે, શર્મા રેતીની આપે છે, કોઈ બેન્ટોનાઇટની આપે છે, મીઠાની જે આગરિયા છે એની કોઈ લીજ ઉપર કે કેટલી કેટલી અરજી આપે છે, એનો કોઈ આજ દી સુધી ઉકેલ થતો નથી. અને ગરીબ જે માણસો છે ને, ગરીબ બિલકુલ જેને કોઈ હાથ પકડવાવાળો પણ છે નહીં, રેતીની કોઈ બોલે તો તો કોઈ બંધ નથી થતી, કોઈ એના માટે રસ્તા તો નવા બનાવી આપે છે, રેતી ચો ઉપાડો તમને અમે ડામર બનાવી આપશું, આવા એક કાયદાના જોગવાઈએ પુલિયા નવા બનાવી આપે છે કે રેતી ઉપાડો. આ તંત્ર ચાલે? ન ચાલે. સંકલન શાના માટે હોય કે ગરીબ માણસનું સાંભળે. કલેક્ટર એના માટે હોય. એ કલેક્ટર છે ને કચ્છનો રાજા છે, હે બીજા નંબરનો મામલેદાર પણ એ એક એક તાલુકાનો એક મેજિસ્ટ્રેટ સાહેબ છે. લીજમાં જમીનો મળેલી લીજમાં કોંગ્રેસના વખતમાં એ જેને કેના કહેવાય સાંતણી, એ સાંતણીની આજ દી સુધી ગરીબોની જમીન, હું દલિત એકનો નથી વાત કરતો કે ભાઈ દલિતને કેમ નથી મળી, હરેક જાતના ઘણા માણસો હજી બીજા ધક્કા ખાય છે. અરે તાર જમીન તો આપી દીધી સરકારે જે તે વખતે, સરકાર જે હોય, હે તો તમને કાગળિયા પૂરા કરવા નથી અધિકાર? હે સંકલન શાના માટે હોય? આ અધિકાર માટે હોય. અરે રોટી કપડા और मकान कायदा है डॉक्टर भीमराव आम्बेडकर के बंधारण में है, ये तुमको पूरा करना पड़ेगा। अगर जिस भी पूरा नहीं करेगा ना तो समझ लो ये तो डूंगर एक नीचे आएगा और एक नीचे उसका धार भी आएगा, तुम जाएंगे तो दूसरा आएगा।
બીજી વાત કે દારૂ શોષણ કરે છે, શોષણ શોષણ શાનો શોષણ છે ખબર છે તમને સાહેબ? આ શોષણ એટલું છે કે ગરીબમાં ગરીબની જેની દીકરી છે એ એના પતિ આ દારૂમાં ખતમ થઈ ગયા છે, એક્સિડન્ટ થાય છે. આજે એને કોઈ પૂછવાળો નથી કે ભાઈ તારા પાસે મકાન છે, તો પોતે તો મરી ગયો દારૂ પી પીને. એવા ફરિયામાં આમાં હાલતો ખરો કંઈક છે, મકાન નથી બાઈ પાસે, બાઈ કહી શકતી નથી કે મારો પતિ દારૂ પી પીને મરી ગયો છે, હવે મને કોણ આપશે? કોઈ પૂછા કરો નથી. આ દારૂ તમે શાના માટે ફેક્ટરી છે કે આવો હવે કેરોસીન બંધ થઈ ગયો ને એના માટે દારૂ ચાલુ કર્યો? હે? અરે તમે આવો તો ખરો, સ્થાનિક તમે તપાસ કરો, સ્થાનિક આ ભાષા દઈને આ આ ભાષા દઈને આવું મોટાથી તમે પ્લાનમાં ચાલ્યા જાઓ એનાથી નહીં થાય. આ બંધ કરો, લેતી દેતી બંધ કરો, પોતે ઓટોમેટિક બંધ થઈ જશે. છે ને એના માટે નથી, આ નથી પહેરાતી, એના સચ્ચાઈ છે કાકી બધીની, પણ સચ્ચાઈને તમે જાણ્યો નહીં. બસ એટલું કહી હું નમ્ર વિનંતી કરું છું આ સરકારને કે ધ્યાન ઉપર લ્યો. અમારી તો ઉંમર થઈ ગઈ છે, અમે રાજકારણી છીએ, અમે હોદ્દા ઉપર પણ રહી ગયા છીએ.